દોસ્તોને આજના વિડીયોમાં હું તમને બતાવીશ અડદના વડા, અડદના ઢેબરા કઈ રીતે બનાવવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી આપીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો.
બસ હવે સાફ કરી લે.
આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો. તો દોસ્તો, આપણે અડદ જે અડદની દાળ છે તે લાવી દીધી છે દુકાનેથી, તો હવે એને સાફ કરી લઈએ. ત્યાર પછી પાણીની અંદર ચારથી પાંચ કલાક પલાળી રાખશું ને સવારમાં પછી વાટશું. તો તમામ પ્રકારની માહિતી આપીશ. દોસ્તોને આપણે દાળ, અડદની દાળ છે તે સાફ કરી લીધી છે.
એકલો રેડો એકલો રેડી દો, વિડીયોમાં આવે એવું ને.
હવે પાણી થોડું ત્રણથી ચાર લીટર પાણી લઈ લઈશું ને તેની અંદર દાળ પલાળી દઈશું.
મારી રીતે
ચારથી પાંચ કલાક સુધી રહેવા દઈશું અને સવારમાં પછી દાળ વાટશું, તેની માહિતી આપીશ.
પાડો પાડો હો, થોડી થોડી પાડો.
દોસ્તોને આટલું પાણી રાખ્યું છે. હવે એની અંદર દાળ પલાળવા માટે આપણે નાખી દઈશું. દોસ્તોને જે આપણી દાળ છે તે ચારથી પાંચ કલાક સુધી રહેવા દીધી ને હવે કમ્પ્લીટ દાળ છે તે બોળાઈ ગઈ છે. જો તમારે ઘરે બેઠા બનાવવું હોય તો જે દાળ છે ચારથી પાંચ કલાક રહેવા દેવાનું, પછી એમ નખેથી દબાઈ જવાનું કે દબાઈ છે એ રીતની રાખવાની. તો હવે તેને આપણે કમ્પ્લીટ જે ફોતરા છે ધોઈને કાઢી નાખશું. અને ફોતરા જ્યારે તમે ચોળશો ને દાળ આ રીતની, ત્યારે તમને આ ફોતરા છે ઉપર નીકળે, ત્યાર પછી ગાયણીથી પેલી ચારણી આવે એનાથી કાઢી લેવાના રહેશે. ત્યાર પછી ચોખ્ખી કરીને ધોઈ બોઈને આપણે એને વાટીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. હવે આપણે અડદની દાળ છે તેને વાટવાની શરૂ કરી દીધી છે. તમે જોઈ શકો છો અમારા ગામડામાં જે દાળ વાટે છે તે આ રીતની વાટેલ છે. દેશી જે મકાઈની પેલી ઘંટી આવે છે તેની પૂળ હોય છે તેના નિહાતરા વડે વાટવામાં આવે છે. તમે જોઈ શકો છો.
નિકા શું કરે?
એવું મરચું ના છે ને,
તારું અડધું કાકાના.
જે આપણે અડદની દાળ છે તે કમ્પ્લીટ વાટી લીધી છે.
આયરે
તે એક થાળીમાં ભેગી કરીને બધું જે જે નાખવાનું
મરચું
તો જાણી મેં મારી પટ્ટી સોટણ
છે એ હું તમને બતાવું, પછી સારી રીતે મિક્સ કરી લેવાની રહેશે.
અગો કાકા મારું.
વીડી જંતી યાર વીડી થઈ ગયો.
આ ડુંગળી દાળમાં મિક્સ કરવાની,
લાવલા રાખા લાવલા લીધાડી
મસાલો,
મસાલો,
બેસન,
બેસન,
મીઠા સોડા,
મીઠા સોડા.
મીઠા સોડા,
જીરું
જીરું,
જીરું,
અજમો.
અજમો,
અજમો,
હળદર,
અડધી વિડીયોમાં વિડીયોમાં વધારે વધારે નહીં નાખી રાખતી.
વધારે નાખવું પડે એમ કે.
સોન તો પરોળ પરોળ ઝાડા પડતા શું હતું પછી વિડીયો કરવાનો.
બોલે ને આવી જાય. મરચું, સૂકું મરચું,
સૂકું
હેલ્ધી બધી બોલવાનું.
પેલું મરચાં લીલા નાખે કેટલું નાખ?
મસાલો,
મસાલો,
બે જાતનો મસાલો નાખવાનો. મીઠું.
મીઠું.
આ મીઠું,
પૂરું થઈ ગયું આપણે સામાન.
લા બાય લે.
બધો મેવો આપણે નાખી દીધો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું.
લા.
અડદની દાળ આપણે વાટી લીધી, એક થાળીમાં ભેગી કરીને ત્યારબાદ જે કંઈ તમને હું વિડીયોના
તૈયાર મેં કમ્પ્લીટ.
લિપસ્ટિક બિસ્ટિક લગાવવી પડે.
માધ્યમથી બતાવી એ રીતનું બધું આપણે નાખી દીધું છે. હવે એને અડદની દાળને જે મેવો નાખ્યો છે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી નાના નાના ઢેબરા બનાવશું અને તળીશું.
કાજુ બાપા બસ થોડો કે થોડી એમ નાખવા દો, પણ ગરમ હોવા દો
પેલા કડાઈ આમ ઉકળવા દે.
થોડા કે બસ થોડો કે બંધ કર દે.
થોડી.
તો તમે જોઈ શકો છો આ રીતના નાના નાના જે અડદના ઢેબરા છે તે બનાવી લઈશું અને ત્યાર પછી તળીશું. ને ફાઇનલી આપણે અડદના ઢેબરા બનાવીને ડાયરેક્ટ તળવાનું પણ ચાલુ કરી દીધું છે દેશી ચૂલા પર. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને ત્યાર પછી ઢેબરા તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે જમીશું. એકદમ કેવા ટેસ્ટીમાં લાગે એ પણ હું તમને બતાવીશ. આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો.